પણ જ્યાં સુધી હું મેલડી છું ને ત્યાં સુધી કોઈ ગ્રહો કોઈ કર્મો કોઈ દેવી કોઈ દેવતા કોઈ ભૂત કોઈ ચૂડેલ કોઈ પલિત એવા જગતમાં પેદા નહીં થયા કે જો મારા મેલડી ના કદાચ છોડામાં બેઠા હોય એને જવા જો આવા મારા મેલડી ના સોયડામાં બેઠા હોય જો આવી મારી ચુંદડીના હેઠળ બેઠા હોય જે દીકરાને મારા મેલડીની કદાચ ચુંદડીની છાયા હોય એને જગત માં કોઈ બાર કરી જાય હો એટલે ડરતા નહીં હું ડરતા નહીં હું મારી મેલડી ખુખાર મેલડી બેઠી છું ચિંતા ના કરતા આકાશ પાતાળ એક કરી કરીશ તમારા માટે દુનિયા જોડે લડીઆઈશ તમારા માટે ભગવાન જોડે કાલા વાલા આઈશ પણ તમને કદાચ નોધારા નહીં થવા દઉં એકલા નહીં પડવા મેલડી એટલે મારી કૃપામાં રહેવું હોય ને તો કઈ નહીં મારા સાનિધ્યમાં આવી હસ્તા મુખી આવીને મને વાલ કરજો રોમના નોમનું રટણ કરજો સેવાની ભાવના રાખજો કોઈને તમારાથી દુઃખ ના લાગે એનું ધન રાખજો તો હું ખૂબ પ્રસન્ન રહીશ પ્રસન્ન છું તારે તો કદાચ મારા પારે આવરી આગળ વચ્ચે કે પાછળ બેહવા મળે છે આવું ઊભું રહેવા મળે નહીં તો તમારા જેવા લાખો ભક્તો જો ઘેર રાહ જોઈને બેઠામાં હુકમ કર તારા દર્શન કરવા તમારા જેવા લાખો ભક્તો મારા ઘેર બેઠા છે કે માં તારા એક વર્ષથી વિડીયો જોઈએ છે માં તારા બે વર્ષથી વિડીયો જોઈએ છે માં તું મને ચાર વખત પાંચ વખત માં સપને આવી તે મને દર્શને આલ્યા તે મને દેવ દુઃખની વાતય કરી માં પણ તારા પારે આવવાનો અમને એક અવસર મળ્યો નહીં માં કદાચ એવો અવસર હાલ એવો હુકમ કર કે અમે તારા દર્શન કરી શકીએ એવા લાખો ભક્તો ઘેર બેઠેલા છે ને એવાને મારા આશીર્વાદ રહેશે કેમ મારા પારે આવવામાં અલગ અલગ માણસોની અલગ અલગ મજબૂરીઓ હોય કોઈની જોડે પૈસા ના હોય કોઈની જોડે ભાડું ના હોય કોઈને કદાચ કોઈ દીકરી ના આવવું હોય પણ એનો ઘરવાળો ના માનતો હોય એના ઘરના ના માનતા હોય તો કદાચ ના એક પણ ઘેર બેઠાય હોય તે મનથી યાદ કરતા હોય ને તો ચિંતા ના કરતા મારા પારે આવવાની જરૂર નહીં હું મેલડી તમને ઘેર મળવા આવી જેમ કે દરેક નું ધોન રાખવા વાળી છું મારા સાનિધ્યમાં આયા છે કે નહીં આયા હોય પણ ઘેર બેઠાય ખાલી અમથોય નો નો અમથોય ભાવ આલ્યો છે ને કે હે માં બારેજા વાળી મેલડી હે માં ખુખાર મેલડી હે માં રોમ વાળી મેલડી તો તરત મારા કોન ઊંચા થઈ જાય અને કઈ બાત થી કદાચ અરજી આવી ને કદાચ હનુમાનજી ની જેમ પવન વેગી જવું એ મેલડી માતા હતી હનુમાનજી જેમ રોમ નું નામ લે ને એક જ છલાંગ માં આખો દરિયો કૂદી જાય ને એ રીત મારા રોમ નું નામ લઈ હું રોમ વાળી મેલડી એક જ છલાંગ માં કદાચ ગમે તેવા દરિયા કૂદી પડું એ મેલડી માતા તો કહેવાની જરૂર નહીં કે મા કૃપા રાખજે મારી કૃપા થઈ તારે જ અહીં બેઠાશો મોન જો આ વાત સ્વીકારજો આ વાત ને મારી કૃપા છે ને તમારી કુળદેવીની કૃપા છે ને એટલે અહીં બેઠાશો નકન મારા પારે આવવાનું જીવા તેવાનું કોમ નહીં કંઈ નહીં બતાવતી પણ જે સત્ય છે એ કહીશ કઈક ને મારા ધામે આવું છે મારા દર્શન કરવા છે પણ મારા દર્શન બહુ દુર્લભ છે જેને એક વખત કદાચ આ ચુંદડીનો મોહ લાગી ગયો ને એના જગત માં કદાચ મારા ભક્તિનો રંગ ઉતારવા દઉં તો ઘોડા હું સોલંકી પેઢીની રો મારી મેલડીને મારા વગર ચાલે નહીં રાત ના જાય દાડો ના જાય ચોવીસ કલાક બસ ખુખાર વેરડી ખુખાર વેલડી ચોવીસ મેળડી ચોવીસ કલાક બસ તમારું મન મને યાદ કર્યા કરે છે હું મોનું છું તો જેટલી વખત તમારું મન મને યાદ કરતું હશે ને એટલી વખત સમજો હું મેલડી તમને યાદ કરું છું ને એટલે મારી યાદ આવે છે એટલે અહંકાર એ ના કરતા કે માં દાડામ તન હજાર વખત યાદ કરીએ છીએ નહી જેને હું કૃપા કરું ને જેને હું યાદ કરાવું ને એ જ મારી યાદ કરીએ કે ન કે જેવા તેવાના માતાઓની યાદય ના આવે તો તમને મારી યાદ આવતી હોય ને તો તરત વિચાર કરજો કે બારે જવાવાળી માતાએ મને યાદ કર્યો તો તરત ગમે તેવું કોમ હોય ગમે તેવું જો જતા હોય તરત જ મારા ભાવમાં રંગાઈ જજો મારી યાદ આવે ને તરત મારા વિડીયો જોઈ અને મારી વાતો મારા મારા પ્રવચન ચાલુ કરી કરી દેજો એકાંતમાં રોમનું સ્મરણ લેજો કદાચ મારે તમને શું આપવાનું છે શું કરવાનું છે ને એ તો કદાચ છ મહિના ટકી જજો ખબર પાડી દઈશું સોલંકી પેઢીની મેલડી માતા વધારની છ મહિના જે ટકી રહ્યું એનો અનુભવ તમે જો છો મારે કહેવાની જરૂર નહીં ઘેર બેઠા કઈક ભાવિક ભક્તો દેવ દુઃખ સમાધાન બતાવવા વાળી હું જગત માં એક જ માતા હું રોમ વાળી મેલેડી છું કે મારા પારે કદાચ નંબર લખાઈ ના આવે મારા પારે કદાચ રૂબરૂ આવરી દર્શન ના થાય કોઈ દાડો આવીને પૂછવાનો મોકો ના મળે પણ છતાંય કઈક હજારો લાખો ભાવિક ભક્તો એવા છે કે એના સપને જઈ એમની માતાઓ બાપ દાદાની માતાઓ બતાવી કે તારી આ ચામુંડા છે તારી આ માકાડી છે તારી આ મેલડી છે તારી આ ખોડિયાર છે તારી આ સધી છે એના અપનાય લેજે જા તારું ભલું કરી આલી છું માતા બતાયું કે નહીં હજારો ભાવિક ભક્તો છે અને કદાચ મોનતાઓની લાઇન હોય મોનતા ઉતરતી હોય તો કદાચ કદાચ થોડીક ઘણી પાંચ મિનિટ દસ મિનિટ કે કલાક એ મોનતાની લાઇનમાં ઉભા રહેજો મારા ભાવિક ભક્તોનો અનુભવથી તમને પોતાને મારી પર ઓધરો વિશ્વાસ આવી જશે કે માં તારા જેવી જગતમાં ના જોઈ વિશ્વાસ વધારવા માટે જ તો એ ને પગલે આવા કોમ કરતી હોય પણ તમે દુખી છો ને નહી દુખી છો ને દુખી છો ને તો મારી જોડે સુખ લેવા આવ્યા સીધી પાછા ગમે તે અરજી હશે ગમે તે મનની વાત હશે અલગ અલગ માણસની અલગ અલગ કામનાઓ હોય ઈચ્છાઓ હોય પણ મૂળ તમે દુખી છો દુખી માનો છો અને મારી જોડે સુખ લેવા આવ્યા છે એટલે મારે તમને શું હાલ સુખ બરોબર તો સુખ રૂપિયાથી મળશે મોટા મોટા હાર પણ પહેરાવાથી મળશે મોટા મોટા ની મોટા ઘૂમટો લાવવાથી ઝુંમર લાવવાથી મળશે મારી જોડથી સુખ લેવા માટે મને ખૂબ વાલનો પ્રેમ કરવો પડશે મારી ખૂબ ભક્તિ કરવી પડશે તારે હું તમને તમારી એ સુખ હશે ને જે દુઃખ હશે ને દૂર કરી અને સુખના અજવાળા લઈ જઈશું સોલંકી પેઢીની મેલડી પણ દર પ્રવચનમાં કઈક નવી નવી વાતો કરીશ કે જેથી આવ્યા દુખ્યાઓને સાચી સમજ મળે સાચું જ્ઞાન મળે અને જેથી કઈ નહીં તો દુઃખ મટે ના મટે પણ તમારી આત્માને સંતોષ તો મળી જશે બારે જ્યાં જાય ભાઈ ભલે દુઃખ ના મટ્યું પણ માં દુઃખ છે તો એમના આનંદ છે હાસુ કોટું તો તમે દુખી છો એનું મુખ્ય કારણ છે કે તમારા ખોટા કર્મ તમારો પાપ કર્મ જો સુખી હોય તો તમે સારા કર્મો કર્યા હોય તે એના ફળ સ્વરૂપ તમને સુખ મળે તમે ખોટા કર્મો કર્યા તો એના ફળ સ્વરૂપ તમને દુઃખ મળે પણ આ સુખ દુઃખનું ચક્ર તો ચાલતું જ રહેવાનું ચમ કે કોઈ આજના જમાનામાં આજના કળિયુગના યુગમાં કોઈ સર્વગુણ સંપન્ન કોઈ વ્યક્તિ નહીં કે એણે સંપૂર્ણ પુણ્ય જ કર્યા હોય કે સંપૂર્ણ પાપ જ કર્યા હોય તો એ પાપ ને પુણ્ય બે ભેગા કર્યા હોય ને તારે તમને સુખ ને દુઃખ ની અનુભૂતિ થતી હોય પણ આનાથી તું ઉપર લઈ જવા માંગુ છું ઓળખી જો અણજો ઉમેરડી બેઠી છું દુઃખી થવાનું કારણ શું ખોટા કર્મો તમારી કામનાઓથી તમારા સ્વભાવના લીધે તમારા લોભના કારણે જોણે અજોણે કંઈક રીતની કંઈક ગલતીઓ જીવનમાં થઈ છે અને એનું ફળ સ્વરૂપ તમને આજ દુઃખ છે ને ઘેરાઈ જયું છે એટલે કોઈ દિશા દેખાતી નહીં કે આ રૂ એવા તો મેં જેવા કર્મો કર્યા કે આજ હું દુઃખી છું પણ આજ દુઃખી છે માણસ પોતે પોતાના કર્મોનું કદાચ દોષ ના ચાલે પણ આજ દુઃખી છે તો જાય ભુવાઓ જોડે અને ભુવાઓ જોડે જઈને કહે છે કે તારી મહાકાળી નડી તારી ખોડિયા અરે જગતમાં માતાઓ નહીં એ નડવા તો તમે ભગવાનના ઘેર જતા રહ્યા હોય ઉપરથી એ તમને બચાવ રાખે છે એની કૃપાથી તમે એની જો ભક્તિ હાચી કરતા હોય તો મારા જેવી માતાના પારે સદબુદ્ધિ લેવા મોકલે કે દીકરા બારે જા ધામ જા તો તમે મારી ભક્તિ ચમની કરવી ને એ થોડી શીખ મળે

દુઃખ તો ભલે મારી જીવી આવી મારી ચામુંડા મારી મહાકાળી મારી ખોડિયાર મારી આશાપુરા મારી બ્રહ્માણી મારી જોડે હશે ને તો મારા દુઃખના પહાડ હશે ને પણ મારી માતાના ખોળામાં હોઈશ ને તો ગમે તેવો પહાડ હશે ને તો મા મને દુઃખ નહીં લાગે એવો વિશ્વાસ રાખજો દુઃખ કોના જીવનમાં નહીં પડ્યા કોના જીવનમાં નહીં પડ્યા જેણે જેણે ધરતી પર અવતાર લીધો દરેકને દુઃખ મેઠવા પડ્યા છે કર્મો અનુસાર એના માટે તો ખુદ મારા ભગવાન ધરતી પર અવતાર લઈ અને એવી લીલા રચાઈ કે આવનારા મનુષ્ય કોઈ ભગવાન દેવી શક્તિ ઉપર વાંગરી કરી અને દોષ ના હાલે કે અમે દુઃખી કેમ છે એટલે તો ભગવાને કદાચ અવતાર લઈ અને રામાયણમાં કદાચ જોયું છે ને રામાયણમાં કદાચ એના બાલીને મારી તીર રોમે તો કદાચ કૃષ્ણ યુગમાં કદાચ મહાભારતમાં દ્રાપર